ગુરુ ભગવાન જે કયો ઈ, પણ આ કાર્ય બરોબર નથી. એટલે શબ્દની મારામારી થઈ. એ પછી હથિયારમાં વિરમી. એનું પછી પરિણામ શું આવ્યું? પરશુરામે ભોળાનાથ પાસે ફરસી હતી ને સાહેબ, ઉપાડીને શંકરજીના માથામાં મારી છે. આ શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો. અને બીજા શિષ્યોને એમ થયું કે હવે ભોળાનાથ આ પરશુરામને મારી જ નાખશે, પણ એવું નથી થયું. એ માથામાં જે કુહાડીથી માથું ખંડિત થયું ને સાહેબ, એમાં ભોળાનાથના 1008 સહસ્ત્ર નામ છે. 1008 નામમાં એક ખંડ પરશુ નામ છે, ત્યારથી પડ્યું છે. માથું ખંડિત થઈ ગયું. ભોળાનાથ રાજી થઈ ગયા સાહેબ. બીજા ગભરાઈ ગયા કે ધન્ય છે તારી જણનારીને, તારી માતા રેણુકા અને તારા પિતા જમદગ્નિ ઋષિને ધન્ય છે ભોળાનાથ કે. અને કુહાડી હતી હાથમાં દઈ દીધી કે જ્યારે જ્યારે અધર્મ વ્યાપે, જ્યારે જ્યારે પાપ વધે, ધરતી માથે જ્યારે અનીતિ થાય, ત્યારે આ પરશુ હાંકજે બાપ, આ પરસી તને ભેટ આપું છું. પરશુરામને એક બાણ પણ આપ્યું હતું, જેનું જનક મહારાજે સ્વયંવર કર્યો ને બાપા, એ બાણ પણ ભોળાનાથનું દીધેલું હતું ને પરશુરામને દીધું. એટલે છાતી સરખો લઈને કીધું કે આ ધન્ય છે તારી જણનારીને. હવે છાતી સરખો તો લઈ લીધો, પછી કીધું કે જ્યારે જ્યારે અનીતિ થાય ત્યારે ત્યારે આ શસ્ત્ર વાપરવાનું છે. એટલે પછી ત્યારબાદ ધર્મનું રક્ષણ કરવા માટે થઈ પૂજા, યાત્રા, ભજન બધું બરાબર છે, પણ જ્યારે જરૂર પડે ત્યારે નકા શું છે, અનીતિ, દુરાચાર, અધર્મની સામે લડવાનું, એ કઠોર વ્રત ધારણ કરવાનું, ધર્મનું સ્થાપન, એથી જ આ સૃષ્ટિનું સંતુલન જળવાઈ રહેશે. એટલે એ જરૂરી છે. એવા પરશુરામના પિતા જમદગ્નિ ઋષિ એક વખત પોતાના ઘરમાં બેઠા હતા. એમના પત્ની રેણુકા, એ રેણુકા પાણી ભરવા ગયા ગંગાને કિનારે, નજીકનું ગંગા નદી. એમાં એ રેણુકા પાણી ભરતા ભરતા સામેના કિનારે દ્રષ્ટિ પડી અને ત્યાં કને એક કપલ, એક જોડકું, એ દિગંબર અવસ્થામાં સ્નાન કરતા હતા અને એમ ધ્યાન ગયું, એમાં એમનું મન વિચલિત થઈ ગયું. કારણ કે દ્રષ્ટિથી પણ પાપ થાય, વિચાર પણ બદલે, વાણીથી બદલે, વ્યવહારથી બદલે, વર્તનથી બદલે છે. એટલે એ બંનેને જોતા વિલંબ થયો અને પરશુરામના પિતા જમદગ્નિને થયું કે મારી પત્નીને પાણી ભરતા આટલી વાર લાગે નહીં. એ ત્રિકાળ જ્ઞાની હતા, ત્રણ કાળનું જાણતા. એવા ત્રિકાળ જ્ઞાની જમદગ્નિ ઋષિએ ધ્યાન ધરીને જોયું તો એની પત્ની રેણુકા પાણી હાથમાં રહી ગયું છે અને સામે એ દ્રષ્ટિ કરતા હતા. એમાં આમનું મગજ ગયું અને ક્રોધ આવી ગયો. ઘરે આવે એટલી વાર ચારે છોકરાને કહ્યું કે હાથમાં હથિયાર લઈ લો, તમારી માતા આવે છે, મારી આજ્ઞાનું તમારે પાલન કરવાનું છે. અને ભાઈ રેણુકા આવ્યા, અને જમદગ્નિ ઋષિ કે તમારી માતાનું શિરછેદ કરી નાખો. ત્રણ દીકરા તો ન કરી શક્યા, પણ પરશુરામને આજ્ઞા કરી કે આ પિતાનું વચન, પિતાનું આજ્ઞાનું પાલન કર. અને પરશુરામે એમની માતા રેણુકાનું શિરછેદ કરી નાખ્યું અને રાજી થઈ ગયા કે વાહ વાહ, આજ્ઞાકારી પુત્ર છો તું મારો, માગ વરદાન માગ. એમણે વરદાન માગ્યું કે મારી માતાને સજીવન કરો, પછી બીજું. આહા, એમની માતાને સજીવન કર્યા, પરશુરામના માને સજીવન કર્યા પછી આશીર્વાદ દીધા, અમર અભેદ એવો આશીર્વાદ. બાપા જા, જે સાત જણા જે અમર છે ને, અશ્વત્થામા, બલિ, વ્યાસ, જન્મંચ, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ, આ સાતે જણા ચિરંજીવ છે, એટલે અમર છે, મર્યા નથી. પણ 21 વખત નક્ષત્રિય ક્યારે કરવી પડી પરશુરામે ધરતીને, કે રાજાઓના એટલા પાપ વધી ગયા હતા. એમાં એક જે રાજા હતો, એ જે રાજા હતા ને ભાઈ, એ અરે સહસ્ત્રાર્જુન, એ સહસ્ત્રાર્જુને પરશુરામના પિતાને એક કંઈક, એ લાંબી વાત છે પણ આપણે શોર્ટમાં કરીએ, કામધેનુ ગાય માટે થઈ અને 21 ઘા કરેલા. ત્યારે પરશુરામે પ્રતિજ્ઞા લીધી કે આ પૃથ્વીને 21 વખત જો નક્ષત્રિય ન કરું તો હું જમદગ્નિનો પુત્ર નહીં. આ પરશુરામ ભગવાન. એટલે આપણે બહુ સમય ઓછો છે, એટલે પરશુરામનું એક નાનું ગીત ગુરુ કૃપાએ બન્યું છે, આપણે લઈ લઈએ. ગાય ગાયત્રી ગુરુ ગંગા એ સનાતન ધર્મનું છે મૂળ. ગાય પ્રથમ ગાય, ગાયત્રી ગુરુ ગંગા એ સનાતન ધર્મનું છે મૂળ. પણ જ્ઞાન ગીતાનું આચરીએ પ્રેમજી મહારાજ તો પાર ઉતરીએ પૂર. આ જુગ પ્રમાણે ભગવાનના 24 અવતાર છે, એમાં પરશુરામ પણ અવતાર છે બાપા. 10 અવતારમાં તો ખાસ મુખ્ય છે. જુગ પ્રમાણે જન્મ ધરે છે અને આ જગની લેવા સંભાળ. જુગ પ્રમાણે.